સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરાના દિવ્યાંગ અનાથ બાળકોને શ્રીજીના દર્શન કરાવવામાં આવ્યા હતા.
સાંપ્રત સંસ્થા કલ્યાણનગર આઈટીઆઈની બાજુમાં આવેલી છે, જ્યાં અનાથ દિવ્યાંગો તેમજ પોતાની રીતે શારીરિક તેમજ માનસિક વિકલાંગ હોય તેવા બાળકોને વિનામૂલ્યે સાચવવામાં આવે છે. સંસ્થાના દિવ્યાંગોને મોતીનગર 2ના ગણેશ યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાના દિવ્ય દર્શન તેમજ આરતીની સાથે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. અને વડોદરામાં ગણપતિ બાપાની સ્થાપના કરતા તમામ યુવક મંડળોને સંસ્થા સાથે જોડાઈને સંસ્થાને મદદરૂપ થવા માટે ગણેશ યુવક મંડળના પ્રમુખ સુરેશભાઈ શર્મા દ્વારા બાળકોના દર્શનની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો બીજી તરફ યુવક મંડળનો સંસ્થાના મેનેજર હિતેશ બગડા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
શ્રી ગણેશ યુવક મંડળ મોતીનગર 2ના રાજા ખાતે આજે જે સાંજની આરતી હતી, એમાં આજે દિવ્યાંગ બાળકોને આરતીનો લાભ મળે અને જે સમાજથી વિખૂટા પડેલા છે તો તેમને એક સમાજ સાથે જોડવાના પ્રયાસ હેતુ આજે તેમને અમારા મંડળ ખાતે આરતીનું આયોજન કરેલું, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગ બાળકો ઉપસ્થિત હતા અને એમને ખૂબ ઉત્સાહથી ગણપતિ દાદાની આરતી ઉતારી છે. એટલે ભગવાન તેમને તંદુરસ્ત રાખે અને સ્વસ્થ રાખે એવી ગણપતિ દાદાને પ્રાર્થના છે અમારી. સુરેન્દ્ર શર્મા.